નમસ્કાર દોસ્તો, ઘણી વખત પ્રેમ બીજું કોઈ કરતું હોય છે અને સજા બીજા કોઈને મળતી હોય છે. આવો જ કિસ્સો છે જે પ્રકાશમાં આવ્યો છે. યુવાન અને યુવતીએ પ્રેમ કર્યો અને પ્રેમની સજા છે તે યુવાનના પિતાને મળી. જી હા દોસ્તો, યુવાન અને યુવતી છે તે ભાગીને લગ્ન કરી લે છે અને લગ્ન કર્યા બાદ સમાધાન માટે બંને પરિવારો સરપંચના ઘરે ભેગા થાય છે. અહીંયા પર સમાધાન થાય છે, ગોળ ધાણા ખવડાવવામાં આવે છે અને ત્યારબાદ આ બંને પરિવારો સાથે જમણવાર પણ કરે છે. પરંતુ જેવા યુવાનનો પરિવાર છે તે બહાર નીકળે છે અને પોતાના ગામ જવા રવાના થાય છે ત્યારે તેની કારને ત્રણ કારો છે તે ટક્કર મારે છે, કારને પલટાવી નાખે છે અને કાર રોક્યા બાદ એકાએક હુમલો કરે છે અને આ હુમલામાં જે યુવાન છે જેણે ભાગીને યુવતી સાથે લગ્ન કર્યા છે તેના પિતાને તેની આંખોના સામે જ મોતને ઘાટ ઉતારવામાં આવે છે. તો આજે વાત કરીશું ક્યાંનો આ કિસ્સો છે, શું પૂરી ઘટના છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા રાજ્યનું Banaskatha અને બનાસકાંઠાનો થરાદ તાલુકો છે. આ થરાદ તાલુકાનું ડુવા ગામ છે. આ ડુવા ગામની અંદર એક યુવાન છે શ્રવણ ડાંગી. જી હા દોસ્તો, આ શ્રવણ ડાંગી નામનો યુવાન છે જેને નજીકમાં એક આ થરાદ તાલુકાનું જ ગામ છે પાડાસણ કરીને ગામ છે. આ પાડાસણ ગામની એક યુવતી છે જેનું નામ છે સુખી. પરંતુ આ સુખી નામની જે યુવતી છે તેની સાથે તેને પ્રેમ સંબંધ બંધાય છે, તેને લવ થાય છે અને આ બંને છે તે થોડા સમય પહેલા ભાગી જાય છે. પરંતુ તે ભાગી ગયા બાદ તેને પરત લાવવામાં આવે છે. તેના પરિવારજનો છે આ બંનેને સમજાવે છે. સમજાવ્યા બાદ એ યુવતી છે તે પોતાના પિતાના ઘરે જતી રહે છે, જ્યારે મતલબ કે પાડાસણ જતી રહે છે સુખી. પરંતુ આ જે યુવાન છે શ્રવણ ડાંગી તે પોતાના ઘરે ડુવા ગામે આવે છે. અહીંયાથી ચેપ્ટર છે તે ક્લોઝ થયેલું બે પરિવારોને લાગતું હોય છે. સુખીનો પરિવાર છે તે સુખીને તેની બહેન અમદાવાદની અંદર રહે છે ત્યાં મોકલી દે છે, જેથી કરીને તેને ફરી વખત આની સાથે કોન્ટેક્ટ ન થાય. પણ સુખી છે તે પોતાની બહેનના ઘરે તેને નહોતું ફાવતું, તેના ઉપર નજર રાખવામાં આવતી, જેના કારણે તે 181 નંબરમાં કોલ કરે છે પોલીસને. પોલીસ આવે છે અને ત્યાં તેને કહે છે, તો તે કહે છે કે મારે અહીંયા પર નથી રહેવું કે નથી મારા પિતાના ઘરે રહેવું, મને નારી કેન્દ્રમાં મોકલી આપવામાં આવે. પોલીસ આ સુખી નામની, સુખી વણકર નામ છે, સુખી નામની યુવતીને નારી કેન્દ્ર ગૃહમાં મોકલી આપે છે. પરંતુ આ જે સુખીનો પરિવાર છે તેને હવે ચિંતા થતી હતી. તે પોતાની દીકરી માટે ટેન્શનમાં હતો. બીજી તરફ તેના કોઈ કુટુંબીજનો છે તે શ્રવણના ઘરે પહોંચે છે અને શ્રવણના પરિવારને સમજાવે છે કે સુખીને તમે સમજાવો તો તમારા ઘરે આવી જાય, ત્યારબાદ આપણે સમાધાન કરી નાખશું અથવા તો સુખીને અમારા ઘરે મોકલી દેજો. આ વાતચીત થાય છે અને આ વાતચીત થયા બાદ આ શ્રવણનો પરિવાર છે તે સુખીને સમજાવીને પોતાના ઘરે લઈ આવે છે અને પોતાના ઘરે લાવ્યા બાદ સુખી છે તે કહે છે કે હવે તેને તેના પિતાના ઘરે નથી જવું, અગર મારે જવાનું થશે તો નારી કેન્દ્રમાં જઈશ અથવા તો હું અહીંયા જ રહીશ, બાકી હવે હું ક્યાંય નહીં જાઉં. ત્યારબાદ આ સુખીનો પરિવાર છે તેના સસરાના પરિવાર, શ્રવણના પરિવાર તે માની જાય છે અને તેને હવે ત્યાં રહેવા દે છે. એવું પણ મનાય છે કે 20 દિવસ પહેલા સુખી અને શ્રવણ છે તેના લગ્ન થઈ ચૂક્યા હતા. પરંતુ હવે ટર્નિંગ પોઈન્ટ અહીંયાથી આવે છે. સમાધાનની પ્રક્રિયાની શરૂઆત થાય છે. સમાધાન માટે આ બંને પરિવારોને એક જગ્યાએ બોલાવવામાં આવે છે. પાડાસણ ગામે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પોપટભાઈ સરપંચ નામના વ્યક્તિ છે તેના ઘરે આ બંને પરિવારો છે તેની બેઠક કરવાની હતી. અહીંયાથી ગામથી જે સુખીનો પરિવાર છે, દુવા ગામથી જે શ્રવણ અને તેના પિતા છે તે ત્યાં બેઠકમાં જાય છે, સાથે સુખી હોય છે અને સાથે સાથે આ શ્રવણનો એક ભાઈ છે જે પણ અહીંયા પર જબરાભાઈ ડાંગી કરીને છે તેનો ભાઈ, તે પણ આ બેઠકમાં જાય છે. મતલબ કે આ કુલ 4 લોકો છે, કાર મારફતે ત્યાં બપોરના પહોંચે છે અને બેઠક શરૂ થાય છે. સામે પક્ષે આ સુખીના પરિવારજનો હોય છે અને આ બેઠકની અંદર એવું પણ કહેવામાં આવે છે કે 2 લાખ રૂપિયાની ડિમાન્ડ થઈ હતી, પરંતુ આખરે સમાધાન થાય છે. પરંતુ બપોરથી સાંજ સુધી આ બેઠક ચાલે છે. સાંજના સમયે આ બંને પરિવારો છે તેમાં સમાધાન થાય છે અને ગોળ ધાણા છે તે ખવડાવવામાં આવે છે. સુખદ સમાધાન થાય છે કે હવે સુખી છે તે ત્યાં જ રહે છે. ત્યારબાદ આ લોકો સાથે જમે છે પોપટભાઈના સરપંચના ઘરે અને હવે સુખીનો પરિવાર છે, આ 4 જણા જે છે, શ્રવણ, તેના પિતા, તેનો ભાઈ અને સુખી, આ લોકો કાર લઈને ત્યાંથી રવાના થાય છે. પરંતુ રસ્તામાં જે સુખીના માતા પિતાના તરફનો પરિવાર છે તે 3 કારો લઈને તેનો પીછો કરે છે, તેની કારને ટક્કર મારે છે, એ કાર પલટી જાય છે અને પલટી ગયા બાદ આ લોકો છે તેના ઉપર ધોકા અને હથિયારો વડે તૂટી પડે છે. આ મારામારીની અંદર આ સુખીના જે શ્રવણનો પરિવાર છે તે ઘાયલ થાય છે, પરંતુ તેના જે પિતા છે તેનું ઘટના સ્થળે જ તેની સામે, આંખોની સામે તેનું મોત થાય છે. પ્રહલાદભાઈ છે તેના પિતાનું નામ, તેનું આંખોના સામે જ તેનું મોત થાય છે. પરંતુ ત્યાં આસપાસના ગામ લોકો પહોંચી જતા આ લોકોને ખુશીને અપહરણ કરી લેવું હતું, તેને પરત લઈ જવી હતી, પરંતુ તે તેમાં કામયાબ ન થયા, કારણ કે આસપાસના લોકો છે તે ત્યાં સુધીમાં દોડીને આવીને પહોંચ્યા છે. આ સમગ્ર મામલે ફરિયાદ દાખલ થઈ છે હત્યાની, અને હત્યાની ફરિયાદ દાખલ થતા કુલ 12 લોકો સામે ફરિયાદ નોંધાણી છે, જેમાં એટ્રોસિટી જેમાં રાયોટિંગની ફરિયાદ થઈ શકે છે, થઈ છે, કારણ કે કુલ 10થી પણ વધારે આરોપીઓ છે. તેના કારણે પોલીસે આ આરોપીઓને પકડવા 3 અલગ અલગ ટીમો બનાવી હતી. કુલ 6 લોકો છે તેની ધરપકડ થઈ ચૂકી છે, પરંતુ અન્ય 6 લોકોની શોધખોળ ચાલી રહી છે. 6 લોકોની ધરપકડ થઈ છે, એમાં એક આખો પરિવાર છે, પિતાથી લઈને તમામ પુત્રો છે તે જેલના સળિયાની હવા ખાવા જેલની પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. કોની કોની ધરપકડ થઈ છે એની વાત કરીએ તો એક શાંતિભાઈ વણકર છે, ત્યારબાદ અશોકભાઈ વણકર છે, સુરેશભાઈ વણકર છે, જેમલભાઈ છે અને જેમાભાઈ છે. આ તમામ લોકો છે, એમાં જે પિતા છે અને બાકીના પુત્રો છે એવું જાણવા મળે છે. અને ગુંગીબેન ઉર્ફે દાડમબેન છે જેની પણ પોલીસે ધરપકડ કરી છે. તો કુલ 6 લોકોની ધરપકડ કરી છે અને હજુ પણ 6 લોકોની પોલીસ શોધખોળ શરૂ કરી છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે ખુશી અને શ્રવણને એકબીજા સાથે પ્રેમ હતો અને આ પ્રેમ છે તે આખરે શ્રવણના પિતા છે તે એમાં હોમાયા છે અને સામેનો જે પરિવાર છે તે જેલના સળિયાની પાછળ ધકેલાયો છે. આપ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો. આવા જ ક્રાઇમના અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.